નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોટાદના નિગાડા રેલવે સ્ટેશન પર એક મોટી દુર્ઘટના બની છે. બોટાદના નિગાડા રેલવે સ્ટેશન પર ટ્રેનની અડફેટે ચાર લોકોના કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ બાવીસથી પચીસ વર્ષની બે મહિલાઓને તેમજ બે પુરુષો નિગાડા રેલવે સ્ટેશન પર આત્મહત્યા કરીને મોતને વાલું કર્યું હતું. ત્યારે આ ઘટનાને પગલે બોટાદમાં ભારે હડકંપ મચી ગયો છે. ઘટનાની માહિતી મળતા જ પ્રમાણે ગઢડા તાલુકાના નિગાડા રેલવે સ્ટેશન પર ચાર લોકોના મોતની અરાટી વ્યાપી ગઈ છે. પ્રાથમિક માહિતી મુજબ આશરે પચીસથી બાવીસ વર્ષની બે મહિલાઓ તેમજ બે પુરુષોના મોત થયા છે, જેઓ ભાવનગરમાંથી ગાંધીગ્રામના જીરો બાણું સોળ ટ્રેનમાં આત્મહત્યા કરી મોતને વાલું કર્યું તેવું હોય પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ઘટનાને પગલે બોટાદ રેલવેના અધિકારી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આ મામલે તપાસ ચાલી રહી છે કે એકત્રીસ ડિસેમ્બરે એક જાન્યુઆરી એટલે કે નવા વર્ષના પ્રથમ દિવસે પણ ત્રણ વ્યક્તિઓના આપઘાતની ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે નવા વર્ષના પ્રથમ દિવસે આ ઘટના બહાર આવતા હડકંપ મચી ગયો છે. તો મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.